નસવાડી મેમન કોલોની મદની સ્કૂલ માર્ગ અચાનક બંધ, વિદ્યાર્થીઓ અને રહેવાસીઓ મુશ્કેલીમાં. મેમન કોલોનીની પાણીની ટાંકી પાસેથી મદની સ્કૂલ સુધી જતા અને વર્ષોથી મુખ્ય માર્ગ તરીકે ઉપયોગમાં લેવાતા રસ્તાને અચાનક બંધ કરી દેવાતા સ્થાનિક રહેવાસીઓ અને સ્કૂલના વિદ્યાર્થીઓ મુશ્કેલીમાં મુકાયા છે. આ માર્ગ ખાનગી માલિકીની જમીન પર આવેલો હોવા છતાંય સહજ અવરજવર માટે વર્ષોથી ખુલ્લો રાખવામાં આવતો હતો, પરંતુ અચાનક બંધ થતાં નાના વિદ્યાર્થીઓ સહિત અનેક લોકોને રોજિંદા અવરજવરમાં તકલીફોનો સામનો કરવો પડી રહ્યો છે. વિકલ્પ તરીકે ઉપલબ્ધ બીજો માર્ગ લાંબો અને જોખમી હોવાના કારણે માતા-પિતામાં વધતી ચિંતાઓ જોવા મળી રહી છે. રહેવાસીઓ જણાવે છે કે આ રસ્તો નિત્ય જીવન માટે અત્યંત જરૂરી છે અને તેના બંધ થવાથી દૈનિક વ્યવહાર પર સીધી અસર થઈ રહી છે. સ્થાનિકોની માંગ છે કે તંત્ર તાત્કાલિક હસ્તક્ષેપ કરે અથવા તો પૂર્વવત માર્ગ ખુલ્લો કરવામાં આવે અથવા સલામત વિકલ્પ માર્ગની વ્યવસ્થા કરવામાં આવે, જેથી વિદ્યાર્થીઓને સ્કૂલ પહોંચવામાં મુશ્કેલી ન પડે. સમસ્યા અંગે સ્થાનિક તંત્રના અધિકારીઓને માહિતી આપવામાં આવી હતી અને રહેવાસીઓ વહેલી તકે યોગ્ય કાર્યવાહી થવાની આશા ધરાવે છે.